કરજણના વલણ ગામે EF ફોર્મ માટે વિશેષ કેમ્પ, બસો પચાસથી વધુ લોકોએ કરી નોંધણી. કરજણ તાલુકાના વલણ ગામે ડકરી મેમોરિયલ પ્રાથમિક કન્યા શાળામાં બૂથ લેવલ ઓફિસર દ્વારા E F, application for inclusion form ભરાવવા તથા જમા કરવા માટે વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મામલતદાર કચેરીની સૂચના પ્રમાણે આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ ગામજનોમાં જાગૃતિ લાવવાનો અને મતદાર યાદીમાં નવા મતદારોની સાચી અને વ્યાપક નોંધણી સુનિશ્ચિત કરવાનો હતો. કેમ્પની શરૂઆતમાં બીએલઓ દ્વારા ગ્રામજનોને EF ફોર્મની પ્રક્રિયા અને જરૂરી દસ્તાવેજોની વિગતવાર સમજણ આપવામાં આવી. તેમણે જણાવ્યું કે એસઆઈઆર, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન પછી ફરી શરૂ થયેલી આ પ્રક્રિયામાં આધાર કાર્ડ, રેશન કાર્ડ તથા ફોટો જેવા દસ્તાવેજોની ચકાસણી કરીને લોકોને ફોર્મ ભરવામાં સહાય કરવામાં આવી રહી છે. આ કેમ્પમાં આશરે બસો પચાસથી વધુ ગ્રામજનો, ખાસ કરીને અઢારથી પચીસ વર્ષની યુવા વયની યુવતીઓ અને મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કરજણની મામલતદાર છાયાબેન પઠિયાર સ્વયં કાર્યક્રમમાં ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું. તેમણે કહ્યું કે આ પ્રક્રિયા દ્વારા વલણ ગામની વોટર લિસ્ટ વધુ વ્યાપક અને સચોટ બને છે. ગ્રામ પંચાયતના સરપંચ સિરાજ પુડા, ડેપ્યુટી સરપંચ સાજિદ દુધારા, તલાટી ઇમ્તિયાઝભાઈ સહિત પંચાયતના સભ્યો અને ગામના યુવાનોએ આ અભિયાનમાં સક્રિય સહયોગ આપ્યો. ગામજનોને મતદાર તરીકે નોંધાવવા પ્રોત્સાહિત કરતા તેમના અધિકારનો ઉપયોગ કરવાની અપીલ પણ કરવામાં આવી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।